રવાપર ગામે પાણીની સમસ્યાને લઈ રજૂઆત કરાઈ. નખત્રાણા તાલુકાના રવાપરના સૌ ગ્રામજનો અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સૌ સાથે મળી નખત્રાણા પ્રાપ્ત કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું. આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ જયેશભાઈ સોની, પાર્ટીના પ્રમુખ વસંતભાઈ કેસરાણી, એડવોકેટ ભગવાનભાઈ, આમ આદમી પાર્ટીના મંત્રી હાશમભાઈ થુડિયા, રવાપરના થુડિયા ફકીર મામદ, ગ્રામ પંચાયત સદસ્ય રવાપર નરેન્દ્રભાઈ જાદવ, રાજેશભાઈ કોલ, કરીમભાઈ બામણ, કાનાભાઈ કોલી, અધભાઈ ખલીફા, ઇબ્રાહીમભાઈ પિંજારા, શાંતિલાલભાઈ ચનેપારા, કારાભાઈ લુહાર અને સૌ ગ્રામજનોની બહેનો રવાપર ગામમાં લાંબો સમય થયો પીવાનું પાણી અનિયમિત આવતા આજરોજ નખત્રાણાની પ્રાંત કચેરીએ અને તાલુકા પંચાયત કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમજ રવાપર ગામમાં લાંબો સમય થયો પીવાનું પાણીનો બહુ સંકટ ઊભો થયો છે. તો રવાપર ગામમાં ટોટલ દસ બોર્ડ આવેલા છે, તો એક બે બોર્ડમાં જ ફક્ત થોડું ઘણું પાણી આવે છે. બાકીના રવાપર ગામમાં ચારે બાજુ પીવાનું પાણી મળતું નથી. તો આ એક રવાપર ગામમાં પાણીનો ગંભીર મુદ્દો બની ગયો છે. રવાપર ગામે આજુબાજુના ગામડામાંથી હોસ્પિટલમાં કે દવાખાને આવતા દર્દીઓને રવાપર ગામે પાણીની અછત અને તંગી હોવાથી બહારના બીમાર દર્દીઓને પીવા માટે પાણી ન મળતા મુશ્કેલી પડી રહી છે. આમ લોકો પાણીની રજૂઆત કરવા જાય છે ત્યારે ગ્રામ પંચાયતમાં તાળા લાગેલા હોય છે. કોઈ તલાટી અને સરપંચ બંને રવાપર ગામમાં હાજર રહેતા નથી, તો ગામ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રવાપરની બહેનો રાતે એક બે વાગ્યા સુધી પાણીની રાહ જોઈ અને પાણી ન આવતા નિરાશ થાય છે. તો ખરેખર જો હવે રવાપર ગામે આ પાણીની તંગી આવી ચાલ્યા કરશે તો માલધારી ભાઈઓ અને ગામ લોકોને પાણી માટે હિજરત કરવું પડશે તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. કારણ કે રવાપર ગામે પાણીની અછત હોવાથી રવાપર ગામે રખડતા મૂંગા પ્રાણીઓ પાણી વિના તરસી મરી રહ્યા છે, ગામ લોકો કહી રહ્યા છે. અને જાગૃત નાગરિક હાસમભાઈ થુડિયા એ જણાવેલું હતું કે તમામ ચૂંટેલા પ્રતિનિધિઓ અને અધિકારી જણાવવાનું કે અમારા રવાપર ગામમાં છેલ્લા બે થી અઢી વર્ષ થયા કોઈ સારા કામ થયા જ નથી. તો અમારા રવાપર ગ્રામજનોની એવી માંગ છે કે અમારા ગામમાં જલ્દી વિકાસના સારા કામો થાય અને અમારા રવાપર ગામે છેલ્લા અઢી વર્ષમાં એકથી બે ફક્ત ગામ સભા ભરાણી છે. તો તાલુકા પંચાયત નખત્રાણા અને જિલ્લા પંચાયત ભુજ પાસે સૌ રવાપરના ગ્રામજનો એવી માંગ છે કે રવાપર ગામમાં વહેલી તકે ગ્રામ સભા ભરાય. Report by Adam Notiyar, Kutch Care T V News, માતાના મઢ.
નખત્રાણા તાલુકાની સર્વસ્વ ટીમ અને હું મારો પરિચય આપું, એડવોકેટ ભગવાન કાંજીયાણી, નખત્રા નખત્રાણા તાલુકા આમ આદમી પાર્ટીના સમગ્ર પરિવાર તથા રવાપરના ગ્રામજનો તરફથી હું આ તરફથી અમે સર્વસ્વ પાર્ટીના લોકો તથા રવાપર ગ્રામજનો આજે નખત્રાણા પ્રાંત સાહેબ પાસે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને અમારી રજૂઆત હતી પ્રાણ પ્રશ્ન પાણી અંગેની, જે અંગે છેલ્લા રવાપર ગામમાં છેલ્લા ચાર મહિનાથી સતત પાણીની સમસ્યાઓ છે. રવાપરના ગ્રામ પંચાયત વહીવટીતંત્રને અનેક રજૂઆતો કરી છે, તેમને લેખિતમાં રજૂઆતો કરવામાં આવી છે, મૌખિકમાં રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ ગ્રામજનોની રજૂઆતોને સતત હંમેશા નજરઅંદાજ કરવામાં આવી રહી છે. વહીવટીતંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન દોરવામાં આવતું નથી. તેથી આજે રવાપર ગ્રામજનોએ સમગ્ર મળીને આમ આદમી પાર્ટી પરિવારને રજૂઆત કરતા આમ આદમી પાર્ટી પરિવારના પ્રમુખશ્રી તથા અમે સર્વસ્વ સભ્યોએ સાથે મળી અને આજે પ્રાંત સાહેબને રજૂઆત કરી અને પ્રાંત સાહેબને અમે જણાવ્યું કે આજે જે રવાપર ગામે છેલ્લા ચાર મહિનાથી એ પરિસ્થિતિમાં લોકો જીવી રહ્યા છે કે જેના માટે આજે પાણી પીવા માટે પણ પાણી નથી મળી રહ્યું. જ્યારે અત્યારે છેલ્લા ત્રીસ વર્ષથી સત્તા પક્ષની ભાજપ સરકાર જો લોકોને કહેતી હોય કે જળ પે નળની યોજનાઓની વાતો કરતી હોય, પરંતુ જે સમગ્ર વાસ્તવિકતા આપ સૌ ગ્રામજનો અને સમગ્ર લોકોની સમક્ષ છે કે વાસ્તવિકતા એ છે કે જે ચાર મહિનાથી જો તમને પાણી પીવા માટે પાણી પણ ન મળતું હોય, લોકો પાણીના પીવા માટે રવાપર જેવા મોટા ગામમાં પણ વલખા મારવા પડતા હોય, બહારથી પૈસા આપીને વેચાતું પાણી લેવાની ફરજ પડતી હોય, તો આનાથી મોટી કોઈ વિકટ પરિસ્થિતિ ન હોય. ખરેખર જ્યારે પરિસ્થિતિ અલગ હોય છે, જ્યારે ચૂંટણીના સમય દરમિયાન સત્તા પક્ષના લોકો દ્વારા ખોટા વાયદાઓ અને વચનો આપવામાં આવતું હોય છે, પરંતુ વાસ્તવિકતા અંગે અમે સાહેબશ્રીને આજે ધ્યાન દોર્યું, સાહેબને આવેદનપત્ર પણ આપ્યું અને સાહેબે ખૂબ સારો અમને પ્રત્યુત્તર પણ આપ્યો છે. સાહેબે તાત્કાલિક ધોરણે ગ્રામજનોના જે પ્રાણ પ્રશ્ન અંગે ઉકેલ લાવવામાં આવશે એવું અમને યોગ્ય રીતે જવાબ આપ્યો. અમને આ પ્રાંત અધિકારી શ્રી પાસે અપેક્ષાઓ છે અને અમને આશા પણ છે કે અમારી રજૂઆતોને ધ્યાને લેવામાં આવશે અને આ અંગે રવાપર ગ્રામજનોને તાત્કાલિક ધોરણે પીવા લાયક પાણી મળશે. અને સાથે સાથે જે અમારો પ્રશ્ન છે કે છેલ્લા એક વર્ષથી પણ વધારે સમયથી જે પીવાના પાણી માટેની જે લાઇન ખોદવામાં આવેલી છે એ લાઇન પણ પૂરવામાં નથી આવી. શેરીની અંદર ખાડાઓ છે, વોર્ડ નંબર પાંચની સમસ્યાઓ ખૂબ જ ગંભીર છે. ત્યારે આ સાહેબને અમે પણ ધ્યાન દોર્યું છે. સાહેબે તાત્કાલિક ધોરણે આ પૂર્ણ કરવા માટે અમને યોગ્ય પ્રત્યુત્તર પણ આપ્યો છે. અને તે આજે પરિસ્થિતિ એ છે કે આજે કોઈ લોકોને એમ્બ્યુલન્સની એકસો આઠ આવવાની ફરજ પડે ત્યારે લોકોને એ બીમાર વ્યક્તિને પકડીને એમ્બ્યુલન્સ સુધી લઈ જવો પડે. આજે આવી પરિસ્થિતિમાંથી લોકો આજે જ્યારે આપણે એકવીસમી સદી અને જ્યારે એ વાત કરતા હોઈએ એકવીસમી સદીની અંદર ઉજ્જવળ ભારત, જો આ રીતે જો વહીવટીતંત્ર દ્વારા ધ્યાન દોરવામાં આવતું હોય કે સરકાર દ્વારા આવી રજૂઆતોને ધ્યાન દેવામાં ના આવે તો ક્યારે આપણું જે જે ઉજ્જવળ ભવિષ્ય આપણે જોઈ શકશું. એથી અમારી સમગ્ર વહીવટીતંત્રને અને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે આમનો યોગ્ય નિરાકરણ આવે અને લોકોને ન્યાય મળે એ અપેક્ષા સહ અસ્તુ.
મારું નામ જાગૃત નાગરિક આસમભાઈ થોડિયા, રવાપર. આજરોજ અમે રવાપરના ગ્રામજનો સૌ સાથે મળી અને તાલુકા પંચાયત કચેરીમાં અમારા રવાપર ગામમાં અનિયમિત પાણી મળે છે એની રજૂઆત કરવા માટે અમે તથા ગ્રામજનો અમારા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને તાલુકા પંચાયતમાં આવેદનપત્ર આપ્યું છે અને સાહેબે ખાતરી આપી છે કે રવાપર ગામમાં પીવા માટે પાણી અમે પૂરું પાડશું એવું સાહેબે કીધું છે. જય હિન્દ, જય ભારત.